સુરતમાં એક બાદ એક તસ્કરો ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં બોમ્બે માર્કેટ પાસે આવેલ હાઉસિંગ સોસાયટીમાં તસ્કરોએ ઘરમાં હાથ ફેરો કરી ફરાર થયા છે.
માં તસ્કરો જાણે એક બાદ એક ચોરીની ઘટનાઓને અંજામ આપી પોલીસને પડકાર આપી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં બોમ્બે માર્કેટ પાસે હાઉસિંગ સોસાયટીમાં ચોરીની ઘટના બની છે, જેમાં પરિવાર ધાર્મિક કાર્યક્રમ હેતુ બહાર ગયા હતા ત્યારે તસ્કરો ઘરમાં ત્રાટક્યા હતા. તેમને ખૂબ જ શિસ્તપૂર્વક ચોરી કરી લીધી હતી. જેથી સમગ્ર ઘટના અંગે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બંધ ઘરમાં પાંચ લાખ પચીસ હજાર રોકડા અને સોનાની દાગીનાની ચોરી થઈ હતી. ત્રીસ તોલા સોનું લઈ તસ્કરો ફરાર થયા હતા. જેથી વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પ્રાથમિક તબક્કે જાનભેદુ ચોર હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. પોલીસે એ દિશામાં તપાસ હાથ ધરી છે. આ બાબતે ફરિયાદીએ જણાવ્યું કે અમે પ્રતિક્રમણ કરવા મંદિરમાં ગયા હતા ત્યારે રાત્રે દસ વાગ્યે પરત આવ્યા હતા. એ દરમિયાન કંઈ જોયું ન હતું. સવારે કબાટ ખુલ્લો હતો, તેમાં રહેલા રોકડા રૂપિયા અને દાગીના ગાયબ હતા. લોક કબાટનો તૂટેલો હતો. આસપાસ બધું અવ્યવસ્થિત હતું. અમે મહેનત કરીને એકઠું કર્યું હતું, જે તસ્કરો લઈ ફરાર થઈ ગયા.
आपका नाम?
मनीषा कोठारी।
मनीषा बेन, कहाँ रहते हो और क्या हुआ था?
मैं सूरत में रहती हूँ, गुजरात हाउसिंग बोर्ड सत्रह नंबर बिल्डिंग।
क्या हुआ था?
हम लोग है ना प्रतिक्रमण करने गए थे शाम को सात बजे और रात को आए तो रात को तो हमने देखा नहीं था। सुबह जब हमने अलमारी खोली तब अलमारी का देखा कि लॉक टूटा हुआ पड़ा था, तो उसमें से सारी चीज़ें गायब थी अलमारी में से।
क्या क्या था?
उसमें था गोल्ड का था और रोकड़ा था।
गोल्ड कितना था?
तीस तोला रोकड़ा था, गोल्ड था और चार पाँच लाख कैश था।
फिर क्या लगा आपको?
अब कुछ नहीं लगा सर। फिर हमने लॉक खोला तो फिर हमने इधर उधर कॉल किए कि भाई कुछ होगा तो कर लेंगे, इधर उधर किसी के पास कुछ सपोर्ट हो तो।
मतलब अलमारी का ही दरवाजा टूटा है या दूसरा कोई?
कुछ भी नहीं हुआ बाजू का सर, सिर्फ अलमारी का लॉक टूटा। बाजू में एक दूसरी अलमारी थी, उसको भी हाथ नहीं लगी हुई थी, सिर्फ एक ही अलमारी को लॉक तोड़ा उन्होंने।
अब आगे क्या करना चाह रहे हो?
अभी हमको आगे बस सपोर्ट करो और हमारा जो गया वो हमें मिलना चाहिए।
ठीक।
इतनी मेहनत से लिया हुआ है।